નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે કચ્છથી. તો ગુજરાતમાં એકવાર ફરી ગૌ માતા માટે રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ તેજ બની છે. સંત સમાજે આ માંગને લઈને રાજ્ય સરકારને આવેદનપત્ર આપ્યું હતું, પરંતુ સરકાર તરફથી કોઈ પણ પ્રતિસાદ ન મળતા હવે દેવનાથ બાપુએ અનશન માર્ગ અપનાવ્યો છે. એકલધામના મહંત devnath bapu આ અનશન પર બેઠા છે, ત્યારે સંત સમાજ, ગૌપ્રેમીઓ, જીવદયા સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ અને સનાતનીઓ સહિતના અનેક સંગઠનો તેમનો ટેકો આપવા માટે જોડાયા છે. સવાલ એ છે કે લોકશાહી રીતે કરાયેલી આ માંગ પર સરકાર કેમ ચૂપ છે? શું ગૌમાતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાનો સરકાર માટે કઠિન છે?
સનાતનીઓની, સંતોની ઘણા ટાઈમથી માંગ હતી. છેલ્લે અમે કચ્છના સંતો, સનાતનીઓ, સમાજના આગેવાનો, ગૌરક્ષકો, ગૌપ્રેમીઓ ઘણા બધા પ્રયાસ કર્યા કે સરકાર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે. સરકારે તરફથી અમને કોઈ રિસ્પોન્સ નથી મળ્યો. એટલે અમે કચ્છના સંતો અને સનાતનીઓ નક્કી કર્યો છે, લોકશાહીને અંદર લોકશાહી તરીકે આપણે માંગણી કરીએ. એટલે આજે અમે સંતો સનાતનીઓ ઉપવાસ ઉપર બેઠા છીએ, અનશન ઉપર બેઠા છીએ. અમારી માંગણી છે કે જ્યાં સુધી ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે અહીં ઉપવાસથી ઉઠશું નહીં. અને આપને માધ્યમથી હું પૂછવા માંગુ છું સરકારને કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં આપવાનો શું કારણ, ક્યાં તકલીફ આવે છે?